ઓલો સુકેશ કીધું ને કહે કે મુખી તમે વાડીએ આંટો મારવા આવો, આંટો મારવા આવો. ઓલો કાનિયો રહ્યો ને મારા શેઢા ઉપર જ હાથિયું નાખી મારે વાવેતર કરવું, પણ તમે આવો જો, નકર અમારે બાજવાનું થાય છે. લાઈ નહીં વાડીએ હાલો જાઓ, બે શબ્દ સમજાય આવું એને.
હા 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 હા, મારા બેટાના ધંધા વિનાના કેવા બેઠા છે બોલો. આ ગામમાં ધંધો હાલે તો મને કોઈ કામે ન લઈ જાય, કારણ કે મારી સાપ હારી રહી ને એટલે. મારો દીકરો હરિરામે કેમ રખડે છે? એ મારા ઘોડે જ લાગે છે, આને કોઈ કામે નહીં લઈ જતું હોય. કા હરિરામ, બેસ બેસ બેસ.
કા ભુરિયા,
આખા ગામમાં આપણે બે સહી.
તારી વાત તો હાચી ભુરિયા, પણ ધંધા વગરનું ક્યાં કામે જાવું?
એ ધંધો તારો બાપ કેટલો હાલે ગામમાં, એ એમ કે આપણને કોઈ ગામમાં લઈ નથી જતું કામે.
ભુરિયા, જેદુનો હું તારી હારે રહેવા મળ્યો ને તેદુની મારે સાફ હારી થઈ ગઈ હો.
તો એમ વાતો છે ભૈયા,
એમ વાતુનો ક્યાં દીકરો થાત, ખરાબ થઈ ગઈ સાફ, કોઈ ધંધે નથી હતું.
નો કેતો હોય મારા ઉપર હું તાડુકા નાખે, હું આ બેઠો બે.
ભુરિયા, હમણે પરબ આવશે ને પછી માણા બધા પરબ કરે તો આપણે શું બધાને જોવાના ને?
તારી વાત આછી છે
ભુરિયા, કાંઈક એવો વિચાર ને કે આપણો બેનો ધંધો હાલે.
એવું?
હા
રે ઘડીક હવે આમાં શું હોય ખબર હે, દિમાગ આમ થોડો ગોટવો પડે અને હમણે એકાદો આઈડિયો આવી જાય ને, આ બીજા હું પૈસા કમાય એવા રૂપિયા કમાય.
હે
પણ આપણે તો દિમાગથી હાલવા વાળા માણા ભાઈ, આપણે એવા હે ને પરસેવાના પૈસા એ શું કામના ભીલા, શરીર તોડીને પૈસા. <laughs>
હારો એકાદ આમ જો ધંધો વિચાર.
અરે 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 અરે, હું આઈડિયો આવી ગયો.
આવી ગયો ધંધો. હા બતાય બતાય.
હા ભાઈ, <laughs> રેડી,
વાહ ભુરિયા વાહ, આવો ધંધો કોઈ ન કરીએ કે આપણા બે સિવાય.
બસ ઈ જ ધંધો કરવાનો થાય છે.
હાલ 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 યાર
હાલ હાલ.
એ જુવા નાખો, હું બેઠો હો આ ઓટા ભાઈ, કઈક ધંધો કર ધંધો.
મૂકી કાયમ તો હું કામે જાઉં છું, એમાં કોક દીક રજા રાખું તો કહી દેવાનું.
ક્યાં કામે જાસ?
ઓલે આપણે ઢોરો ન રહ્યો એમાં પાણી વારવા જાવું.
તે ન્યા ઢોરામાં શું છે? મારા ઓલે કામે આવીને મારે ઘઉં વાવવા છે.
ના મૂકી, મારે તમારું ઓલે કામે નથી આવવું. પોર આવતો તો ખબર હે ને, તમે એને નકરા કે કે જ કરો છો.
હવે નહીં કે કે કરું ભાઈ, હાલ ને.
ના મારે ના આવું, મારે આ ઢોરે કામ સારું ચડી ગયું છે.
એ તો કાંઈ નહીં, તારા માથે કઈ સાપ નથી મારી. ગામમાં એવા કેટલા રખડે છે, હું ગમે એને ગોત લઈશ.
એ આ ગોતી લીજો, જાવ.
આ ગોત લઈશ.
પોરાના ઓલે દાડીએ જાતો તો ને નકરો કચકચ જ કરતો હતો અને સો નો વાગે ને ઘીરે આવી જાય. હાલે હાલ હાલ પાણી વારવાનું છે, ગોતી લેવાય ને બીજા દાડિયા.
બેટા દાડિયાની હવા સડી ગઈ બોલો. પણ એને નથી ખબર કે હું હે ને આના જેવા મારી વાડીએ ત્રણ ત્રણ દાડિયા રાખું.
ઓહોહોહો. શું કરું? કાલનો કુવામાં પીડ્યો ને આ તેરનું કાનમાં હે ને નકરું ખડખડ ખડખડ જ થાય છે.
આ રૂડિયા, આ રૂડિયા, શું આમ આમ કરે?
કામ એ મુખી, આ કાનમાં કઈ સંભળાતું જ નથી.
એ કા વરી એવું તો તને શું થયું તે સંભળાતું નથી?
આ શું મુખી કીધું?
હા હા હા, એ બેરા શાક જા અને મેલ કઢાય અને મર જા જા. આવા ને આવા ગામમાં કેટલા જ છે.
મારો બેટો મુખી કઈ કહેતો તો પણ કઈ સંભળાનું નહીં. મારો બેટો આ કાનનું કઈ કરવું જોઈએ.
અરે ભુરિયા, આપણે ઓળખાય એમ જ નથી ને?
હા ના, એ તું ન ઓળખાતો. હું
ના ના, તું ન ઓળખાતો. અને આ બંબુડું ત્યાં આવડું મોટું હું મને દઈ દીધું?
એ ઈ બંબુડું રહ્યું ને એ કાનમાં રાખી હાટ લેવાની.
હે તારું બાપ, આને થી થોડો મેલ નીકળી જાય એવી રીતે.
ઈ હા, ઈ મેલ નીકળી જશે. એ તું રહ્યો ને હવે આ બજારમાં નામ નો લેતો, ન તારા બાપ કોક ભરી ગયા ને તો ડેબા ભાંગી નાખશે.
ઓહ હાય હાય.
ઓય, કયા ગામના હો?
બાપા અમે કંસમાંથી આવી છીએ અને પાંચ રૂપિયા હાટુ ધંધો કરી છીએ.
હો, શીનો ધંધો કરો છો?
એ અમે મેલ કાઢી છીએ. કોઈ ગામમાં બેરા થઈ ગયા હોય ને એને મેલ કાઢી દે.
હા,
જો આ પાઇપ રહ્યો, પાઇપ.
કાન કાનમાંથી
હા હા, લ્યો મૂકી, પેલા તમારો જ કાઢી દે.
આ પાઇપેથી તમે મેલ કાઢો છો?
હા હા
એ તમારો ડોહો આ પાઇપેથી મેલ ન નીકળે કોઈ દી.
સમજો કાકા, આ પાપેથી અમે મેલ કાઢીને એટલે કાનની પડદીમાં કોઈ લાગે નહીં. અને તમે એક ખેલ અમારી પાસે મેલ કઢવો ને તમે કોઈ બીજા પાસે મેલ કઢાવશો જ નહીં.
એવું બધું તમારું સારું કામ છે?
હા હા,
કેટલા પૈસા લ્યો હો?
મને તો તમે ગામમાં મોભાદાર માણા લાગો છો બાપા, એટલે છે ને આ ગામમાં મુરે તમારું પેલું છે. તમારો તમ તારે હાવ મેલ રહ્યો ને મફતમાં કાઢી દઈ.
મફતમાં? તો પછી કાનમાં તો કઈ ઈજા બીજા નહીં થાય ને?
ના બાપા ના, તમને ખબર ન પડે તા મેલ કાઢી દઈ.
તો લ્યો બાપા, કાઢી દ્યો.
અરે બાપા, અહીંયા ઊભા ઊભા મેલ થોડો નીકળે, અહીંયા ઓટેવી આવો.
હા તો હાલો ઓટે વી આવ્યો.
સુઈ જાઓ.
ના ના બેહો.
ના ના, બેહો બેહો. હાલ તું
જોજો લગાડતા નહીં.
હો હો
હાલ તું તારી તૈયારી મારી જઈ.
હા હા, તું તું તારે હવા ખેંચ, હવા ખેંચ. એ કાકા, આ નરી પકડો તો અહીંયા હવા નીકળી જાય છે.
હે
બસ પકડજો હો.
નીકળ્યો કે નહીં મેલ?
હા હા નીકળે છે, ચાલુ છે. આમ જુઓ, મોટા ગરસા ને ગરસા નીકળે. હારા રા રા રા.
થોડીક ઉતાવળ રાખો, પછી મારે ઓલા સુકેશની વાડીએ જવું.
એટલા જ થતા.
એટલા જ હતા.
હા, લુકેસ્તાન લાગે છે.
ભુરિયા, કોક દેખે ને એ પેલા અહીંથી નીકળી જવી. હાલ.
હાય, તું ભૂરિયા ભૂરિયા ન કરતી હોય.
મારા જ્ઞાનાને પચાસ હજાર દીધા છે, દસ ટકા કરાયા, દસ હજાર દીધા, પણ આટલા તો આટલા જી આઈ આઈ હાથમાં.
પાણી કેરીમાં તારા બાપ કવડશે. મારું બેટું, આ ગામમાં કોઈ માણસ નથી, કૂતરા છે. તું ભૂરિયા ભૂરિયા કરી મને મૂંગો મેરીને. હાલ, હાલ, ઉપાડ લેવો ડોહાના. એ બાપા રામ રામ, મેલ કાઢવો છે?
મારે ઢેલ નથી પાડવી. શું આમ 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 કરો હો? ના પાડીને એક વાર.
એ બાપા ઢેલ નહીં, ઢેલ નહીં, એ કાનમાંથી મેલ મેલ મેલ. આ
એ બાપા થોડુંક ઓછું બોલો, હું સાંભળું ઓછું.
પણ એનું બાપ કોણું ગામ સાંભળે એટલો દેકારો તો કરી છે. એ બાપા કાનમાં કે, કાનમાં કે.
એ બાપા, કાનમાંથી મેલ કાઢવો છે.
એ તું કાનમાં રાડ્યો પાડમાં, હું બધું સાંભળું છું.
બાપા, આ તો તમે કહેતા હતા ને એટલે ઈ કાનમાં બોલ્યો, આ તમારે મેલ કઢાવવો હોય તો.
એ કેટલા પૈસા લ્યો હો?
બાપા, ખાલી દસ રૂપિયા.
હા,
દસ રૂપિયા.
દસ રૂપિયા?
હા.
હે, તો પણ હાલો ને, બે કાનમાં કાઢી દ્યો ને.
હે?
હા.
હાલો હાલો, ઓટે હાલો, ઓટે હાલો.
હાલો હાલો.
બાપા, એક વાર કાન ચોખા થઈ જાય ને તમારા, એટલે જિંદગી ભર કાનમાં તો ડાટો ન જ આવે. આ બેહી જવા અહીંયા. અવરી નરી ક્યાં પકડે છે બાપા, આમ કાન રાખો.
એટલે પણ આવડી મોટી નળી?
એ બાપા, આ આ આ આ કેવડા તમે અડધા ગઢા ક્યાં આવે નજર કરો, આમાં રહ્યું ને મોટા આવડા નાવડા ગળસા જામી ગયા, એ બધા કાઢવા હાટુ આ મોટી નેરી રાખવી પડે.
ખેર કાઢો કાઢો.
હા, આ બાપાની પાઘડી એવી છે. બાપા, અહીં હવા નીકળી જાય છે, હાથ ઝાલો તો તમે, ઝાલો તો, નરી ઝાલો તો.
કઈ બાજુ?
એ બાપા જો, આ આ એમ જો હવા નો નીકળવા દેતા.
હાલો. એ
હાલ હું ફૂંક મારું છું.
ફૂંક નહીં, ખેંચ ખેંચ.
હા હા, ખેંચું.
હા,
તું તારી તૈયારી મારી ગઈ.
એ હું મારી તૈયારીમાં જ છું. હમણે અહીંયા બધા લોંદા ને લોંદા નીકળી જાય બારા.
એ હારું હાલ.
હા, ઈસા સંભાળી લે, ઈ તો ખાલી હાથમાં જ હતા. આ ડોહો આટલા બધા પૈસા આમ ક્યાંથી લઈને મીર્યો?
કિસ્સા શી હવે આપણે તો કામ થઈ ગયું ને.
ગીસા સંભાળ, કાંઈ નથી.
કિસ્સામાં નથી, કાંઈ નથી.
વાંધો નહીં, આ દસ હજાર રોકા લાગે છે મને.
હાલ હાલ, તું અહીંથી નીકળ, કોક તારા ડોહા આવી જશે.
આને પણ મારો પગ હલવાઈ ગયો છે. ચાલ.
મારો દીકરો મારો ઓલો પોપટ ગયો. મને આમ તો કાયમ કહેતો હોય કે ખજૂરિયા સા પીવા આવજે, સા પીવા આવજે. અત્યારે દોઢ કલાક એને ઘીર બેઠો તો મારા દીકરે સા ન બનાવ્યો.
મારા દીકરા મારા કાનનો મેલ કરતા કરતા હજી ક્યાં ગયા? મારા પૈસા નથી કાઢી ગયા? પૈસા મારા કાઢી ગયા. કાનનો મેલ કરતા કરતા મારો મેલ કાઢી નાખ્યો. આ ગયા ક્યાં?
અરે ભાઈ રામ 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 રામ.
રામ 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 રામ.
કાનમાંથી મેલ કઢાવો છે?
હા હા.
મારે છે જ નહીં પણ મેલ જ કાનમાં.
અરે પણ ભાઈ ખાલી પાંચ રૂપિયામાં કાનમાંથી મેલ કાઢી દે અને આખી જિંદગી તમારે કાનમાં મેલ આવે જ નહીં, એવા સોખા સણા કાન કરી દે.
એ ભાઈ મારા કાનમાં કાંઈ મેલ જ નથી, બે કાન રહ્યા ને હું સાફ જ રાખું છું.
એ ભાઈ અંદર ગાડે મેલ હોય જ, અને આ ગામમાં સુવિધા છે ભાઈ, લાભ લઈ લ્યો ને.
પણ આમ જોવો બે કાનના થઈને પાંચ રૂપિયા જ દઈશ હો.
અરે બાપા બે કાનના ખાલી પાંચ જ દીજે.
હા તે વાંધો નહીં, પણ આમ જો લગાડતા નહીં કાનમાં.
ના ના, એ હાટું તો આવડી મોટી નેરી રાખી છે, નો કાનની પડદીને કાંઈ ઈજા આવે કે કોઈ વાત નહીં.
આ ભાઈ માર ન કઢો હો, માર ન કઢો ના.
કા?
આ આવડી મોટી નળીએ મેલ નીકળે કોઈ દી તમારો બાપ?
અરે બાપા તમારા ગામના મુખીને અત્યારે મેલ કાઢી દીધો, તમારા ગામના એક હમણાં ભાભા એને કાઢી દીધો, આમ જુઓ એને ખબરે ન પડી.
જો લગાડશો ને તો એમાં મજા નહીં રે, પછી ન કહેતા.
અરે તો રૂપિયો નહીં લઈ.
હા તે હાલો તો કાઢી દો.
હાલ આયા બેજા, આયા બેજા. હા લેજે હો,
હા, હરખું રાખ દે બધું યાર.
આમ રાખ કાન હરખો. હા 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 હા, અહીંથી હવા વહી જશે મને એવું લાગે છે. તારો હાથ લાય તો ભાઈ.
નળી ચાલવા દે દે એમને.
હા ચાલજે હો, હવા નો નીકળી જાય અહીંયાથી.
ઓહો
અરે અડી અરે હવા લે, હવા લે.
એ તું તારી તૈયારી મારી છે.
એ હો, એ ભાઈ તું હલતો નહીં ને પડદા ખેંચી નાખશે હો.
ઓહો,
હા
એ ખજુરિયા, આ બધું મેચ અને આ બે રહ્યા ને મારા પૈસા કાઢી ગયા, મેલ નો કાઢ્યો, ખોટી ના છે બે.
તારી જાતને પકડો મૂકી, પકડો એને.
આજે મને એવું કઈક હુંગાડી દીધો ને તો હું બે બાન થઈ ગયો.
જો તો જો તો મૂકી પૈસા. તમારી જાતના આવું ગામમાં બૂસ મારવા આવ્યા હો.
મુખી અમે ન લીધા,
હા
કોને લીધા? સાચું બોલી જાઓ.
આર્યા મુખી આર્યા.
હા, આ મારા જ પૈસા છે.
હે
હા,
એ તો અમાર ધંધો કરીને લીધા બાપા, ગરીબ માણસ હે.
ગરીબ આવું કરવાનું ગામમાં?
બાપા
મૂકી મૂકી ઉભા રહ્યો તો મને તો મજા આ શહેર રહ્યા ને ઓળખીતા હોય એવું લાગે છે.
હે
આમ તો જોવો છે ને મારા દીકરા મારા.
અમને એમ થયું કે આ મૂકી રહ્યા ને એ છેતરાય કે નહીં, પણ મજા મૂકી પાકા હો આપણા ગામના ખજુરિયા.
હા હા હા, પાકા હે પાકા પાકા.
ઓ બાપા, ઓ બાપા,
ક્યાંક ધંધે મરતા હો ધંધે.
ઓ બાપા,
દે ખજુરિયા દે, તમ તાર હું કહું છું ને દે.
ઓ બાપા,
ચાલે દે.
ખજૂરિયા, એને નહીં, આ હારે આને લે ક્યાંક તમ તાર હું કહું છું ને.
હા, મારા દીકરા મારા. હાલો આ સોરે હાલો, આખું ગામ ભેગું કરી અને આમ તો મુખીના હાથે જ નિર્ણય કરાવવો છે. ક્યાંય મારા દીકરાને એક રૂપિયાની દાડીએ ન જાઉં, ગામમાં બૂસ મારતા ફરો છો.
હા.
ઓ બાપા.